Ram Ram Sitaram બધાને. અમારે વાદળું છે ને આ આવે ને રોકાઈ ગયું એવું લાગે મને. કાલું હાજનું કેટલા વાગ્યાને અહીં તો જો કે કાલે આખો દી ચાલુ જ રહ્યા હરેવડા, પણ આ એક ધારો તો હે ને અટાણે આઠ વાગે કાલે હાંજીથી ચાલુ થયો, અટાણે હાંભા સાત વાગે કે બાર કલાક થયા સતત નહીં આવે. બોલો, આવે તો જો કે ધીરો ધીરો, પણ મારી બંધ નથી થયો. નાથી જો આ બધે ઢોરની સેવા કરે છે એવો ને હું આગળ ઉઠ્યો હજે. અમારો વારો કાઢ્યો રહી રહી ને. નમસ્કાર.
સીતારામ બધાય.
સવારે ઉઠે ને ચા પીએ ને બસ, કંઈ કરવાનું થતું નથી.
હા, કાં કરવાનું છે?
ટૂંકમાં વરસાદી કંઈ કામ ન થવા દીધું એમ.
ઓય હા,
અહીંયા થેપલા હાલે છે, થેપલા.
થેપલાનો નાસ્તો જોતા હતા નહીં, બસ નથી બોલાતું.
અટાણું કામ રાતે કાલુનો ચાલુ છે ને સાંજનો.
રાતે ઝીણો ઝીણો વરાતો હતો, અટાણે તો હાવ હાકે મૂક્યા.
હા, અટાણે વધે ગયો.
ઘરમાં પુરાઈને બેઠા.
હા,
હા, બે વાગે થયો તો મને થોડા કે કામ ખચવાઈ ગયો હતો.
ખાલી સેલે આવે જત ને
સેલ આમણી ન રે તામણી થોડી ના આવે.
લાઈટ લાગે એવી બધી.
એ તો ભુવનતા જો, ભુવનતા જો
હા, હબાવ કરે ને બેહે ગા હતી.
હા, ઠંડી લાગે.
ટાઢો.
હા, ઠંડી
હા,
બહુ ટાઢો પવન હે હો.
બહુ બરફ જેવો થતા હતા.
સિગ્નલ આવી ગયા કામ.
એ તો ઘડીક જાય ને ઘડીક આવે.
આ પવન બહુ છે ને એટલે આખી રાત ધીનો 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 ભર્યો, અટાણે તો ગતિ વધે ગઈ પાછી.
પણ આમ આખી આખી રાત મેં વળી.
આ મીડિયમ વરસે તો સારું છે.
હા
હા, બહુ ને તો આવતો તે સારું હે.
સારું છે.
એટલામાં વધારે આ ચોવીસ તારીખ હાલ છે ને,
હા,
પેલાથી કહેતા ને ચોવીસ સુધી, પાછું ત્રણ દીનું બીજું નવું આવ્યું, પણ એ તો કેવું આવે.
એ
હમ હા, આશા ભારી ભરી હો નિરાતે મેં.
પછી જો વરસાદ બંધ થાય ને તો ઓલો કોટ પહેરે ને ભરતને ખારીયું નીકળ્યું નાખાવી દે, માંડવી ન લઈ
હમ જરાક મેં મોરો પડે તો નાખે.
સાંટા બંધ થાય ને એ ઘડીક બંધ થઈ જાય, મોરા પડે ને ઢીલા રાતે વધારે આવી.
કામ રાતે હતી તો.
હમ
એમ કાઢ દે ને.
ઘાટે લે ને તું તો નીકળતી ને
એટલે એ ટોટ થઈ નથી દીધી નીકળ. આ ઓલું તું ફેવી કેટલા જ લઈ ગયો તો આમાં માર દે ને જોતા પડે જાય છે અંદર.
લેવા તો કાં પડ્યા.
સાડા દસ વાગે કા હટાણે ને હું હે ને અટાણે નેવરી થઈ. સવારમાં તો મેં ચાલુ હતો તે કઈ કામ કરવા દીધું નહીં, માં ટલા દેતા હતા. નવ વાગે મેં બંધ થયો, પછી ઢોરની બારોબાર કાઢ્યા, વાહિંદા કર્યા, બધું બાંધી એના ઢારીએ વાહિંદા કરે આવી. પછી મીનમાં સાયર વાઢી હારી ઢારી એમ ઢગલો કરી દીધો એટલે રૂંઢાની ઉપાધિ ને દેવ. પછી નાઈ ને લુગડા હે ને થોડાક પીડ્યા ધોવાના, પણ એવું કમ્ફર્ટ ને કમ્ફર્ટ વગરના, કમ્ફર્ટ મને તો નામ એને આવડતું, એના વગરના હે ને લુગડા અટાણે સુમાહામાં તડકો હોય તો વાંધો ન આવે, પણ આવાના હે ને પછી હા આવ્યા રાખે. તે હું કા એ કમ્ફર્ટ આવે ને તો પછી ધોવે નાખા લુગડા. ને રામગો પોરબંદર બાજુમાં એક ભાઈની દવા લેવા જવાનું હતું ને તો એના ભેગો ગો. હું કા ફોન કરીને ત્યારે આવી હે તાર લેતો આવી, તો વેલર આવી હે તો બપોર પછી ધોવે નાખી, નકર પછી કાલે. ત્રણ ડ્રેસો તો મારા જ ભેગા થઈ ગયા, બે તો બગહરેથી મેલા લઈને આવી. આ ત્રણ દી પાણી રેડે ને તેના હે ને અમુક ધોવે અમુક ન ધોવે, પણ અમારે ન ધોવે, કે કે પાણી રેડે ને ત્રણ દી તે લુગડા ન ધોવાય. એમાં મારા બે ત્રણ ડ્રેસો પડ્યા મેલા, એ કમ્ફર્ટ વૈકી અટકું હટાણે ઈ નાખીએ ને તો વાંધો ન આવે, હા ન આવે, નકર તો અટાણે આવવાના ફૂકાઈ પણ ન ને પછી હા આવે જાય, બે ત્રણ દી ની પડ્યા રહી ને એટલે ટપ ટપ્યું ટપ ટપ્યું ચાલુ છે. આખી રાત ઝીણો ઝીણો વરસ્યો, હવારી દોઢ કલાક ઠાવકો એવો વરહે ગો. એ વરાપ આપે દે તો સારી વાત કહેવાય. કામ છે આખો દી રેણે કાતું જી હે. વીણી વાઢીઓ નાખ્યું તું તે ઓલી મોટી ખાઈ ગઈ, લંબાવે લંબાવે ને પોતી અટાણે ઓગારી સડે ગઈ ને ઓલી રેણકી પવન ઠાવકો એવો નીકળ્યો અટાણે.
હા, કેવો દીકરો ને.
હવે ભાદરવો કામ કરે જોઈએ, હરામણ તો એની યોગો સાનો મનો.
હા, કામ
ટીનુ
કાલુનો તો બહુ જ વરસે, નકો વરસ તો પીવો
હમ ટીનુ
બિચારી જણ છે.
કાલે તો બામરોટો બોલાવી દીધો તો હું મોટરસાયકલ માંથી હેઠી ઉતરી હતા ને રેડીકવા માંડ્યું. હવે દસ દીથિયાની ભેરિયું નહોતી થયું ને. હા હા છે આણી હે મોટી ને બહુ હડકો છે મારો. હા આણી આણી ભાઈ મારે હું ગુણ ને મારા લોકડા ભરે તો એક તો ધોરો ડ્રેસ છે ને ધીમ થા ઉપડ્યા લાગે ને તો મોટી. હા જો ઉપડ્યો સરવા જાવું.
ભગર હા બેહો સાના મના ધ્રાણા. સવાર મેં હે ને સાયર કાલુન પડી હતી બે બે નીણું ખવડાવેલી થયું. હે રૂંઢા સુધી ઓગાર વારવાનો થાય છે તમારે. ગોપું અમારે ગોપું કઈ નમરે કઈ ભાભર કાલે એક જ ફેરે ભાભરી હું આવીને બીજી ફેર ન ભાભરી. ઘોઘોડા આવ્યા. હાલો સાણી નાખી દઈએ. હવે રીતે મેં ચાલુ હતો તો હેઠા ઉતરાય નું તને સણી નથી નાખી, અટાણે ઉતરા મેં બંધ થયો નથી. હાલો ગાઈઝ નીચે આવી જાઓ. બાજરો ઘઉં ને ચોખા ત્રણેય મિક્સમાં હે, જે જેને ભાવે એ ખાય. ઘોઘોડાની તો બધું હાલે. શેકલા બાજરો ને ચોખા વધારે ખાય, ઘઉં ઓછા ખાય. એમ બાફે લીધા સોરા, સોરી નહીં સોરા હો. હાથીમને દી ram છે ને માએ મગાવ્યા હતા ને તે હમણે મૂકવા આવ્યો હતો ને તારે એની સોરીનું મેં કીધું હતું કે સોરી લેતો જઈશ, તો એને સોરા લઈને ઓલા મોટા મોટા તે બાફીએ ને તો સણા જેવા સણા જેવડા થઈ જાય. સણા નો બાફીએ એના જરિયા એનું શિયાક મણી થાય કે હાલામાં નહીં થતું હોય, એ વઘારીએ ને ખાઈએ તો ખબર. ચા પાણી પીએ લઈએ પછી સોરા વઘારે નાખા. લગભગ બાજરો દળવાનો હે, ખાઈ જઈએ જાજો લોટ નતો, બે ત્રણ અટાણ બાજરાના ઘડવાના હે. તો સોરા વઘારે બાજરા દળણું નાખે તો લાઇટ સીધી જ અટાણ પવન ઉપડ્યો ને કંઈ નક્કી ન હોય લાઇટનું. કાલુની નહોતી લાઇટ રાતે હે ને કેટલે વાગે આવી હોય ખબર ને, ડીમ લાઇટ હતી, પંખા બંખા કંઈ હાલતું નહોતું, પણ રાતે આવે ગઈ હતી. એટલે પાછી હે ને કાર વહી જાય એનું કંઈ નક્કી ન હોય. એ બાજરો હે ને દરવા નાખે તો તે ઉપાધિ નહીં, ઘઉંનો લોટ તો હે. હવા ચાર વાગે ગયા હટાણે ને હું કાલુની હે ને આવે પણ મારું બકાલું જોવા નથી ગયું. મેં ચાલુ જ તો પુગાણું જ ને. હું અટાણે ઘૂમરો મારે આવી પાછું મારે કાલે વયું જવું નહીં પુગે. હાચી વાત ને?
બગાડે નહીં જાવ પાછું.
હા, હું નથી કહેતો.
હા
જેટલા દી બહુ રોકાય ને એટલા દી વધારે યાદ આવે.
હા, નો રોકાય તો કે લે એક દીમાં કામ, બે દીમાં કામ, કરવું કામ આમાં.
એટલે નો રોકાઈએ તો ખાલી ઈ જ થાય કે લે રોકાણા નો, પણ આ રોકાઈએ ને મલક દી તો પછી તકલીફ થાય.
મેં ઠાવકો વાહો લીધો આપણે.
હા હા લીધો લીધો. તો અટાણે હે ને અમે સા પાણી પીએ ને હું કે જરા ઘૂમરો મારે આવીએ તે થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય. તો જો હે ને આમાં પારા ચડાવી દીધા લાગે ને મરચીમાં.
પાળા ચડાવી દીધા ને નાખ્યું.
સરસ લ્યો.
હાથી હજે ને ચાલે.
હા તે વાંધો ન આખો તો જો આમાં ફાલ આવ્યો રૂપા ત્રણ
મરચાં દેખાય.
હા
ફૂલ આવી અહીંયા ફૂલમાંથી જ મરચાં થાય ને.
હા તે તો હું પેલા ફૂલ જ દેખાડતી હતી, તું કે મરસાં છે, હું મરસાં જ ગોતા મરસાં
એટલે લાઈન લો દેખાણા હું તો પરપારું મીસ મીસું આવતું.
પર ભારું મારે શું ન આવે, પેલા ફાલ ફૂલ આવે જરિયા. અમારે ઉપર ધોરા ધોરા ફૂલ છે. ને રીંગણીમાં તો હજે બહુ વાર લેખે, ઝીણકી ઝીણકી હે. ને આ હે ને સીભડાનો વેલો હે, આ વાઢિયું હે, આ સાર છે. ના હું દસ દી રોકાણી ને પાંચ દી સુધી તો વાડી જ ધક્કા ખાધા. પાંચ દી સુધી વાડી ગઈ, ત્રણ દી સુધી ઈની હાવ ગયું બે હવા ને એક દી રખડવા ગઈ હતી ને પાછી ગઈ હતી ને પાછી આવી તાર પગી હતી. છ સાત દી તો વાડી જ ગઈ ત્યાં, બે ત્રણ દી જ ઘેર હતી હું.
ઓહો, તો તો એ
નકામું તો મારે ખોટું ગઈ એટલે તમારે જવું પાછું કાલે. ને આ કોરા હે ને સડ્યો પાછો. ઓ હઈ ઓ હઈ આવી અહીંયા આ કોરા હે વાદરું.
એક વાર ને
ને હું દસ દી પછી કીપા જોઈએ તો કેવડો મોટો મોટો લાગે ને. નકા ડાયરું ને કઈ હે ને અહીં ટૂંકમાં પાટલા દેખાતા હતા, અટાણ દેખાતા નહીં પાટલા. એટલો દસ દી માં ફેર પડે ગો.
જો પચાસ ટકા ઝીણકે ઓલા હે
ને બાકી તો જો કેરીઓ આવી ગઈ છે.
સારી કેરી લાગે થઈ ગઈ.
હમ
કેરી થઈ ગઈ એમાં ઉપાધિ નથી ફરવાની. બાકી ખરણ તો શું હશે ઠાવકું,
હા, પણ જે કેરીઓ થઈ ગઈ ને એટલો લાભ થયા થાય.
પણ ઈ ખેરે ને ઈ દે મા કાલે ઘણી વાત એમ કહેવાય બરાબર.
હા હા, ઈ તો ઈ જ હોય ને.
ઈ ખેરે ને ઈ દે.
હમ ઈ તો ઈ જ હોય ને. ઈ ઈ ખેરે ઈ ખેરે ને કઈ આપણે સોટાડવા તો પાછા નથી જતા.
એવડો કેવડો થયો જો આવું મારા જેવડો થઈ ગયો. આજે આ તમારા જેવડો થઈ ગયો.
એને કહેવાય માથોડું માથોડું.
માં થોડું માં થોડું એ એટલામાં જ છે, માં થોડું માં.
<laughs> એ આ ઘઉં વાળું પડું હતું ને એટલે વધારે આ કોરો.
એ તકલીફ મેન એ છે કે દવા છાંટવાની. એમાં દવા છાંટવી તો વિચાર કરવો પડી.
હમ ઓલે હાંઢડી મગાવ લેજો, પરવા નથી મગાવી.
એ તો આજે મોડો વારો છે હજી એનો, હજી એમ આમાં રાઉન્ડ આવી છે
એટલે આ તો હાંઢડી સાઈટા જેવડો થઈ ગયો ઓઈલો રે ને.
એ એટલામાં જ છે. હા, પણ બાકી તો સિંગલ આયરી હાલ છે છાંટવાની.
હા હાલ
તો ભાવેશને ફોન કરીશ.
હવે આનું તો કંઈક નક્કી થવા દે પછી ભાવે છે.
એ બે ત્રણ દી વરસ હોય તો વરસે લે. અટાણે તો કઈ વરસાદ ચાલુ હોય ત્યાં સુધી રોગાઈ ન આવે, થ્રીપ ને આ તે ને બધું વીયું જાય, તડકી પડે ને બાકી
આપણે આ કોરા ને બાકી તો એવડો એવડો હીરો હે કપાહોમાં વીડિયો આવતા હોય ને તે હાવ
બાકી અટાણે આ ઈટ ઘડીકમાંથી ન સમજાય, ગમે એવો બે વરસે થઈ.
ભાઈ ને.
બાકી થ્રીપ ને લીલી પોપટી ને બધા તો અહીંયા છે. એ તો ખાઈ ખાઈને કામ ખાય બિચારે, પાંદડા ખાય.
હમ
આપણી તો ઈ નથી વાંધો કઈ. ઈટ ને એવું કઈ હે નહીં કે બધા પાંદડા હાજે હાજે જ છે.
બને ત્યાં સુધી દવા નો છટાય તો સારું, એ તો છૂટકા વગર.
સરેવડું આવે સરેવડું.
એવા હાટો જ મેં છત્રી લેવરાવી, મને ખબર હતા. આવે હવે હવે એવી આ પૂગે કે ન પૂગે એનું કઈ નક્કી ન હોય. આવે તો ખરો, ન પૂગે તો મુર જોતો જ ને, તમને ધોખો જ નથી થતો. આ સવારનો કાલુ રાતનો ઉપાડો લીધો હીવો હીવો, એટલે હમણી મુર અફસોસ નહીં થાય, નહીં આવે તો. પણ આવે તો કઈ થાય ને તમારાથી.
ફોટો પાડો ફોટો.
આવ્યો એની તો મારતા ઠાવકો થી કોઈ ઉઠાડતો ઈ કા કોણ ઉઠાડવા આવતું? તો બસ ચા પીવો નાથી કર લે.